અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે સત્સંગ સભા અને મહાઆરતીનું આયોજન દયાપર ખાતે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સંતો, મહંતો અને ધર્મપ્રેમી લોકો આ કાર્યક્રમમાં ખાસ હાજર રહ્યા હતા. દયાપર AAMTAK NEWS બ્યુરોમાંથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. અયોધ્યામાં રામ મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે દયાપરમાં હિન્દુ સમાજ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ મોટી સંખ્યામાં આગેવાનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં હસમુખ પટેલ, જયંતિભાઈ લીંબાણી, રવજી કોટક સહિતના લોકો તેમજ સત્સંગ સભાનું ના લોકો પણ ખાસ હાજર રહ્યા હતા અને સત્સંગ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વલ્લભ મહારાજે જણાવ્યું હતું કે સનાતન ધર્મને ભૂલતા નહીં, એક થઈને રહેજો. કોટેશ્વર મંદિરના મહંત દિનેશગીરી બાબાજીએ પણ આ કાર્યક્રમ ખૂબ અસરકારક છે એવું જણાવ્યું હતું. નારાયણ સરોવરના ગાદીપતિ સોનલલાલજી મહારાજે પણ બહેનોએ આ કાર્યક્રમમાં વધુને વધુ હાજરી આપી આગળ આવવું જોઈએ તેવી અપીલ કરી હતી. સંતોને પણ બોલાવવામાં આવ્યા હતા. આયોજનને સફળ બનાવવા માટે હિન્દુ યુવા મિત્રોની ટીમે ખૂબ જ જહેમત ઉઠાવી હતી.